આજરોજ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસએલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમ નું આયોજન વોર્ડ નંબર એક, કુંભારવાડા, ધોરાજી ખાતે કરવામાં આવેલ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજના જેવી કે આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ, ઈ કેવાયસી, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાને આવરી લેવામાં આવેલ છે, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર એક તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો.
રાજુ બાલધા. આજરોજ વોર્ડ નંબર એકમાં કુંભારવાડા વિસ્તારમાં ભૂલકા ગરબી ગ્રાઉન્ડમાં L L S L Mandaviya foundation દ્વારા અને તેના પ્રેરક છે માન્ય મનસુખભાઈ માંડવિયા, સાંસદ સભ્ય અને કેન્દ્રીય મંત્રી, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજના છે તેનું સ્થળ ઉપર જ, જેમાં આયુષ્માન ભારત યોજના, વૃદ્ધ પેન્શન, રેશન કાર્ડ, વાલી દીકરી એવી તમામ બાર પ્રકારની યોજનાનું સ્થળ ઉપર જ જે કોઈ લોકો છે તેને સ્થળ ઉપર જ નિરાકરણ કરી અને આપવામાં આવશે. આજ રોજ આ વિસ્તારના તમામ લોકો અને ઘર ઘરેથી આ વિસ્તારમાં કાર્ડ કઢાવવા માટે અને યોજનાનો લાભ લેવા માટે આવી રહેલ છે અને ઘર આંગણે જ આવી યોજનાનો લાભ મળે તેવી એસએલ માંડવિયા ફાઉન્ડેશન દ્વારા વિવિધ યોજનાનું જે કામ કરી રહ્યા છે જન થકી, એવું આજ રોજ કુંભારવાડા વિસ્તારના વોર્ડ નંબર એકમાં કામ ચાલી રહ્યું છે.